સુરતની વનિતા વિશ્રામ વુમન યુનિવર્સિટીના મનોવિજ્ઞાન વિભાગે સાયનેપ્સ 2025ના નામે વાર્ષિક મનોવિજ્ઞાન મહોત્સવનું સફળતાપૂર્વક આયોજન કર્યું, જે માનસિક આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધારવા માટે એક મંચ પૂરું પાડે છે. સાયનેપ્સ છેલ્લા 3 વર્ષથી માનસિક આરોગ્ય માટે એક મહત્વપૂર્ણ મહોત્સવ બની રહ્યો છે. આ વર્ષે આ મહોત્સવ માટે રેટ્રો થીમ અપનાવવામાં આવી હતી. આ મહોત્સવને 5000થી વધુ લોકોએ ભવ્યતાથી માણ્યો હતી. સુરતમાં વનિતા વિશ્રામ વુમન યુનિવર્સિટીના મનોવિજ્ઞાન વિભાગે સાયનેપ્સ 2025ના નામે વાર્ષિક મનોવિજ્ઞાન મહોત્સવનું સફળતાપૂર્વક આયોજન કર્યું, જે માનસિક આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધારવા માટે એક મંચ પૂરું પાડે છે. સાયનેપ્સ છેલ્લા 3 વર્ષથી માનસિક આરોગ્ય માટે એક મહત્વપૂર્ણ મહોત્સવ બની રહ્યો છે. આ વર્ષે મહોત્સવ માટે રેટ્રો થીમ અપનાવવામાં આવી છે. આ મહોત્સવને 5000થી વધુ લોકોએ ભવ્યતાથી માણ્યો છે, જેની વિશેષતા મહત્વની એ હતી કે જેમાં 300થી વધુ વિદ્યાર્થીઓએ મહોત્સવનું આયોજન અને સંચાલન કર્યું, જેમાં તેમણે એમનો સમય અને પ્રતિભા સાથે વિશેષ યોગદાન આપ્યું. આ મહોત્સવમાં ગેમ્સ અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ સાથે માનસિક આરોગ્યને સમજાવવા માટે અનોખા સ્ટોલ્સ રજૂ કરાયા હતા. સ્પિન your thoughts, નકારાત્મક વિચારને સકારાત્મક દ્રષ્ટિકોણમાં ફેરવવા મનગમતી પ્રવૃત્તિ કરાઈ હતી. સાથે જ ઓર્ડર ડિસઓર્ડર, જેમાં કે માનસિક બીમારીઓ અને તેમના લક્ષણો વિશે જાગૃતિ લાવતો સ્ટોલ પણ રખાયો હતો. માનસિક આરોગ્ય સંબંધિત ખોટી માન્યતા અને તથ્ય વચ્ચે ભેદ સમજાવતી રમત પણ હતી. સાથે જ હાઉસ the juice, ઉર્જા વધારવા માટે ચિંતાને નિયંત્રિત કરવા માટેના સાધનો શીખવતો સ્ટોલ પણ હતો. આ મહોત્સવમાં ખાસ એટેચમેન્ટ સ્ટાઇલ્સ પર ધ્યાન કેન્દ્રિત કરાયું હતું, જ્યાં દર્શકો તેમના સંબંધોને વધુ સારી રીતે સમજવા માટેની માહિતી મેળવી શક્યા હતા. કલા અને સંસ્કૃતિના પ્રદર્શનમાં માનસિક આરોગ્યની દૈનિક સમસ્યા અને તેના ઉકેલ દર્શાવ્યા હતા. આ પ્રસ્તુતિઓએ દર્શકોને પણ પ્રેરિત કર્યા હતા. સાયનેપ્સ 2025નું આયોજન ડોક્ટર દક્ષેશભાઈ ઠાકર, પ્રોવોસ્ટ, વનિતા વિશ્રામ વુમન્સ યુનિવર્સિટી અને ડોક્ટર આદિત્ય ફરસોલે, Dean, Faculty of Humanities and Social Science and Head, Department of સાયકોલોજીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. ચીફ ગેસ્ટ તરીકે સાયકેટ્રિસ્ટ ડોક્ટર મહેશ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે 1990થી surat શહેરમાં માનસિક આરોગ્ય પર ઘણા અનુભવો સાથે સમાજમાં જાગૃતિ લાવવાનું કામ કર્યું છે.
અને તમે એમને જે રીતે સમજાવતા હો છો, મને 2 વર્ષનો આ અનુભવ છે અને એટલા માટે હું સૌ દીકરીઓને હૃદયપૂર્વક અભિનંદન આપું છું. ફરીથી મહેશભાઈને આ ઇન્સ્ટિટ્યૂટમાં આવકારું છું અને એ વાત રિપીટ કરું છું કે આ વર્ષથી આપણે ઇન્ટર્નશીપ શરૂ કરીએ છીએ, સ્ટાઇપેન્ડ સાથેની ઇન્ટર્નશીપ શરૂ કરીએ છીએ, એટલે તમને આવવા જવાના સ્કૂટરના કે એક્ટિવા લઈને આવતા અને પેટ્રોલના ખર્ચા પણ તમારા નીકળે એ પ્રકારની ઇન્ટર્નશીપ શરૂ કરીએ છીએ. અને મહેશભાઈને ખાસ વિનંતી કે દર વર્ષે એક વખત, મેં હમણાં એમને કહ્યું છે કે 15 દિવસ પછી એક વખત લેક્ચર આપવા માટે આવવાનું અને આખા સભા ખંડમાં એક સરસ મજાનું દોઢેક કલાકની એમની સેશન, તમને ઊભું થવાનું મન નહીં થાય એટલા સારા વક્તા અને વિષયના એટલા મોટા નિષ્ણાત. ગુજરાતમાં જે બે કે ત્રણ મોટા આ પ્રકારના ડોક્ટર છે એમાંના એક મહેશભાઈ છે. મહેશભાઈ, હું ફરીથી તમને આ જગ્યાએથી ખૂબ આદરપૂર્વક આવકાર આપું છું. Welcome.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.